અમરેલી જિલ્લાના શિયાળબેટની જૂથ અથડામણ રાજુલાની સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી. રાજુલાની સિવિલ હોસ્પિટલમાં દસથી પંદર લોકો ધોકા અને પાઇપ લઈને ઘૂસી ગયા હતા. આ દસથી પંદર લોકોએ ધોકા અને પાઇપ વડે રીતસરનો આતંક મચાવ્યો હતો અને પાંચથી છ લોકોને ઈજાઓ પણ પહોંચી છે તેવા સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. જો કે આ ઘટનાને લઈ પોલીસ વિભાગ દ્વારા ચારથી પાંચ અલગ અલગ ટીમો બનાવી અને તપાસનો ધમધમાટ આદર્યો છે તેવા સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજુલાની સિવિલ હોસ્પિટલમાં ધીંગાણું ખેલાયું હતું. રાજુલાની સિવિલ હોસ્પિટલમાં પંદર જેટલા શખ્સો ધોકા પાઇપ લઈને પ્રવેશ્યા હતા. છ જેટલા વ્યક્તિ પર ધોકા પાઇપ વડે હિચકારો હુમલો કરાયો હતો, જેમાં રાજુલાના એડવોકેટ અરવિંદ ખુમાણ પર પણ હુમલો કરાયો હતો. પંદર શખ્સોએ રીતસરનું હોસ્પિટલમાં તાંડવ મચાવ્યું હતું. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ઘટનાને લઈ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી હુમલાને લઈ વિગતો જાણવાની તપાસ આદરી છે. અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં હોસ્પિટલમાં એક ગંભીર ઘટના સામે આવી છે. જાફરાબાદ તાલુકાના શિયાળબેટ ગામના બે જૂથો વચ્ચે થયેલી મારામારી બાદ આ ઘટના બની છે.
મારામારીમાં ઘાયલોને રાજુલા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં આવીને બીજા જૂથે ભારે ઉત્પાત મચાવ્યું હતું. દસથી પંદર લોકોનું ટોળું લાકડી અને ધોકા સાથે હોસ્પિટલમાં ઘૂસ્યું હતું. હુમલાખોરોએ હોસ્પિટલમાં તોડફોડ પણ કરી હતી અને સારવાર લઈ રહેલા દર્દીઓ પર પણ હુમલો કર્યો હતો. સારવાર લઈ રહેલા દર્દીઓ સહિત પાંચથી વધુ લોકો ઘાયલ થયા હતા. આ ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. મારામારીની ઘટનાના પગલે રાજુલા એએસપી વલય દ્વૈત રાજુલા હોસ્પિટલ દોડી ગયા હતા, જ્યાં છકડાના ભાડા બાબતે ઝઘડો થયો હોવાનું સામે આવ્યું છે. પોલીસ હાલ ફરિયાદ લેવાની કાર્યવાહી કરી રહી છે અને આરોપીને રાઉન્ડ અપ કરવા વિવિધ ટીમો બનાવી છે. હુમલાખોરોએ હોસ્પિટલમાં હાજર એડવોકેટ અરવિંદ ખુમાણ પર પણ હુમલો કર્યો હતો અને તેમને જીવ બચાવવા માટે હોસ્પિટલની બહાર સુધી દોડવું પડ્યું હતું. ખુમાણે પોલીસ સ્ટેશનમાં આશરો લીધો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો હોસ્પિટલ ખાતે પહોંચ્યો હતો, પરંતુ હુમલાખોરો ત્યાંથી નાસી છૂટ્યાનો સફળ પ્રયાસ કર્યો હતો. રાજુલા પોલીસે આ ઘટનાની તપાસ શરૂ કરી છે. હોસ્પિટલમાં થયેલ મારામારીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે હુમલાખોરોને પકડવા માટે અલગ અલગ ટીમો રવાના કરી છે અને ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાના પગલે સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ છવાયો છે. આ ઘટનામાં ઈજાગ્રસ્તોની વાત કરીએ તો અરવિંદભાઈ કુમાણ, એડવોકેટ શ્રી કિશભાઈ શિયાળ, મંજુબેન શિયાળ, દિનેશભાઈ પરમાર, સાગરભાઈ શિયાળ તથા અન્ય એક વ્યક્તિને ઈજાઓ થયાના સમાચારો મળી રહ્યા છે.
સાહેબ, જે સિવિલ હોસ્પિટલમાં જે ધીંગાણું ખેલાણું, આખી ઘટના શું છે જણાવો ને.
આજે બપોરના ટાઈમે એક જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશનના શિયાળ બેટ જે ટાપુ આવેલ છે ત્યાં આગળ એક ઝઘડાનો બનાવ બન્યો હતો. જે ઝઘડાનો બનાવ મેઇનલી એ બાબતનો હતો કે જે ફરિયાદી છે એ ફરિયાદીની પોતાની રિક્ષા છે અને રિક્ષાના ભાડા બાબતની બબાલ હતી. સૌપ્રથમ ત્યાં આગળ ઝઘડો થયો હતો. ત્યાંથી મારામારી જે થઈ એ બાદ ફરિયાદી પોતે રાજુલા એડમિટ થવા આવે છે અને સાથે સાથે આરોપીઓ પણ પાછળથી આવી અને અહીંયા આગળ એમના પર હુમલો કરે છે અને બીજા બે ત્રણ માણસોને પણ ઈજા પહોંચે છે. તો આ રીતનો એક બનાવ બનેલ હતો. અત્યારે એ જે બનાવ બન્યો છે એ બાબતની ફરિયાદ લેવાની પ્રક્રિયા ચાલુમાં છે.
સર, કેટલા લોકો ઉપર હુમલો કર્યો?
અત્યાર સુધી ચારેક જેટલા લોકો અમને મળ્યા છે કે જેમના પર અલગ અલગ ટાઈપના હથિયારોથી હુમલો થયો છે. એક વકીલ છે, એમને પણ અહીંયા હતા, એમના પર પણ હુમલો કરવામાં આવેલ છે.